વોર્ડ નંબર 5 પાણીના પ્રશ્નને લઈ મહિલાઓ દ્વારા ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી.
કોમલરાજ, સ્વસ્તિક સોસાયટી, કોમલરાજ સ્ટેશન રોડે હાલો ટાંકો મૂક્યો છે.
એક બોલો ને, એક બોલો ને.
અડધી સાઈડ પાણી આવે છે ને અડધી સાઈડ પાણી નથી આવતું. તો અમારે તો આજે 15 દિવસ પાણી પીવાનું નથી આવતું, ક્યાં ભરવા જવું?
એક મિનિટ, એક મિનિટ. સ્વસ્તિક સોસાયટીમાં ટાંકામાંથી તમે પાણી, ઓલું પાણી નથી આવતું તમારે?
ઈ તો 10 દી 15 દી આવે છે.
નહીં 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 બેન, ઈ જ મેઇન પાણી છે.
અમે પી ઈ જ તે.
10-15 દિવસે ક્યાં એટલા દી નથી આવું બેન.
હા, પણ 8 દિવસે 10 દિવસે આવતા હશે એમ.
બધે ગામમાં ઈ જ લાઈન છે. આ તો તમારે ટાંકો વધારાનો મૂક્યો છે, લોકો એને બેફામ ઉપયોગ કરે છે. તો મેં જોયો આ બધા ઢાળ છે, નવો રોડ બનાવ્યો, અહીંયા ટાંકાની વાત કરો છો ને તમે?
હા, ઈ તો બરાબર છે. હા,
આ તો લોકો જાતે મોટર ચાલુ કરીને ઈચ્છા પડે ત્યાં સુધી રાત સુધી પાણી જતું હોય છે અને બંધ કરી દેતા હોય છે.
અને ભરતા હોય
હા, એટલે જો એ હાવ એમના લોકો એની મેરે બધો ઉપયોગ કરી રહ્યા છે.
પણ
નગરપાલિકા
નગરપાલિકા માણસ
મેગલો માણસ
એ બધા બધા બોર ઉપર માણસ નો મૂકે. હવે એમાં તમારે વધારાનું પાણી લેવાની વાત છે ને, આ પાણી વધારા જો નહીં, મહી પરિયતનું પાણી નથી આવતું તમારે?
વધારે નહીં, એમાં પાણી આવતું નથી. ઈ વાત
એ છોડો, એ છોડો, મહી પરિયતની લાઈનનું પાણી તમારે જે આવે છે કે નહીં?
પાણી કેમ આવે?
ઘડી કયો પાણી નથી આવતું, ઘડી કે રાતે આવે છે.
રાતે.